ભાવનગર ખાતે આવેલ સ્વામિનારાયણ ગુરુકુર ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગરના સરદારનગર ખાતે આવેલ શ્રી સ્વામિનારાયણ ગુરુકુર ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ભાવનગર બ્લડ બેન્કના સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ બ્લડ ડોનેશન કેમ્પ અક્ષર નિવાસી પરમ પૂજ્ય ગુરુજી પુરાણી સ્વામી શ્રી નારાયણ પ્રિયાદાસજીની પુણ્ય સ્મૃતિ નિમિત્તે રાખવામાં આવ્યો હતો જેમાં ભાવિક ભક્તો દ્વારા મોટા પ્રમાણની અંદર બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું સંધિ જાગૃતિ ન્યૂઝ તંત્ર જાહેર મદ્રા દ્વારા નમસ્કાર મહેન્દ્ર માપુરિયા પ્રિન્સિપાલ શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ સરદામ ભાવનગર આજરોજ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળના અધ્યસ્થાપક અક્ષર નિવાસી પરમ પૂજ્ય નારાયણ પ્રિય દાસજીની પુણ્યસ્મૃતિ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આયોજન થયું છે આ દસમું વર્ષ છે કે ગુરુજીની યાદમાં અમારા સંચાલક પૂજ્ય કેતી સ્વામીજીના માર્ગદર્શન નીચે મહારક્તદાન કેમ્પનું આયોજન દર વર્ષે થાય છે દર વર્ષે પંદરસોથી વધુ રક્તદાતાઓ અને ગત વર્ષે ઓગણીસો પિસ્તાલીસ એના આગળના વર્ષે ઓગણીસો રક્તદાતાઓએ આ મહારક્તદાન કેમ્પમાં રક્તદાન કરીને માનવ સેવાનું એક ઉમદા કાર્ય કર્યું હતું રક્તદાન કેમ્પ થકી અમારા સંચાલક પૂજ્ય કેપી સ્વામીજીનો એકમાત્ર ધ્યેય મંત્ર છે કે આપણા થકી આપણા શિક્ષકો આપણા વાલીઓ ભાવનગર શહેર અને અન્ય શહેરમાંથી આવેલા જે સામાજિક ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો છે એના થકી સમાજ સેવાનું એક ઋણ આપણે અદા કરી શકીએ અત્યારે સાડા અગિયાર સુધીમાં આ વર્ષે ચાર જગ્યાએ ગુરુજીની યાદમાં આ રક્તદાન કેમ્પ ચાલી રહ્યો છે જેમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સરદારનગર શ્રી સ્વામિનારાયણ એમિસારણી સ્કૂલ શ્રી સ્વામિનારાયણ વિદ્યાલય જીએડીસી ચિત્રા અને લાઠીચડ ગુરુકુળમાં આ મહા રક્તદાન કેમ્પ કાર્યરત છે અને લગભગ સાડા અગિયાર સુધીમાં તેરસોથી વધુ રક્તદાતાઓએ રક્તદાન કર્યું છે પૂજ્ય જ્ઞાપી સ્વામીજીના માર્ગદર્શન નીચે તમામ સંકોલના સ્ટાફ મિત્રો આચાર્યોના સહયોગથી જે જે રક્તદાતાઓએ આ ઊંડા સેવા કાર્યમાં પોતાનું યોગદાન આપ્યું છે એ તમામનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ અને સાથે દાનોમાં શ્રેષ્ઠ એ રક્તદાન છે એ સેવા ભાવના આપણા સૌ થકી ઉજ્જવળ બને અને શ્રેષ્ઠ બને એવો અમારો સૌનો અભિપ્રાય છે જે જે લોકોએ રક્તદાન કર્યું છે એમનો ફરી ફરી હું આભાર વ્યક્ત કરું છું અને જે રક્તદાતાઓ રક્તદાન કરવા માટે આવી રહ્યા છે એમને ઉલ્લાસભેર અમે સ્વાગત કરીએ છીએ